હકીકત में त દુનિયા એનજી જ હલે તી. આજકાલ માણહુ અહિડા થયા આહિનિ જેકો લોન ગિનીને પોઈ દાન ॾियनि था, પોઈ બેંક વારા મર પુઠિયાં દોડે. એટલે इन में जानू બચે जी ॻाल्हि पांखे नोडे जी पंक्ति में मिले थो। हाणे पुठियां जा शायर कविता में प्रस्तुत करींदा।
सबब हेलो हेलो।
वारा फर्क। हेलो।
हेलो।
हाँ, थियो थियो थियो, माइक बंद आहे।
नोडे सबब सरस परिचय ॾिना नोड़े जो। मूंखे गुलाब ॾेढे जी हिकिड़ी ॿ पंक्ति यादि रही वई, पोइ पुठियां कवि खे ॿोलायां। पाण मीआं टाणे ॾेवारा ॿोलायूं था न, ॾेवारा में देवस्थान में त ॾिनिस गुलाब लिखिया ॾेवारा ऐं सेज ॾेवारा, ॾेवारा ऐं सेज ॾेवारा, इहो हिकिड़ो श्लेष आहे। तंहिं पुठियां जिन कवि खे बोलाईंदो, ई कवि वधु में वधु यूट्यूब ते धूम मचाई था। रोज़ हिकिड़ी नई रचना, धार्मिक, नैतिक, उपदेशात्मक, अने मस्के जो गौरव त आहे पाणी पीधा आहियां, इनथी पहिला कॉलर टाइट करी अहिड़ो मुंहिंजे गाम जो गौरव आहे मोहन जोशी। मस्के जो पाणी पीधा आहियां एटले कविता लिखनि था। प्रतापराज जे गाम जा पण खरा।
નમસ્કાર મણી કે અને અहिड़े મંગલ મૌકે તે અॼु મૂંખે ॿई भूमि खे વંદન કે જો મન थिए थो। पहिला अॼु थी पंज वरे पहिला हिम्मत बाजे संस्मरण में पाण मुशाइरो कया हुआसीं अने अॼु अनायास मूंखे कांतिबा जी यादि अची वई जे चांहि ने छाय जी संगर असीं बॉयबा हिते वेही ने ॿोलिया हुआसीं बाजू जे स्टेज ते समाजवाड़ी में, अने उहो जेको यादूं अॼु वीचारा कांतिबा पंहिंजे विच में नहीं त इन्ही खे नमन करी अने मुंहिंजी रचना पेश करियां थो। जो वाजिबी वे मांगणी मंज़ूर तां थीणी खपे, वाजिबी वे मांगणी मंज़ूर तां थीणी खपे ने ॻाल्हि सची वे त इनखे कबूल तां कहिणी खपे। वाजिबी वे मांगणी मंज़ूर तां थीणी खपे ने ॻाल्हि सची वे त इनखे कबूल तां कहिणी खपे। अने केरु सचो केरु खोटो ख़बर त पवंदी भला, केरु सचो केरु खोटो ख़बर त पवंदी भला। हिन पंच वटि रजूआत ता ही निपारी थीणी खपे पक्षपात वगैरह जी। केरु सचो केरु खोटो ख़बर त पवंदी भला। हिन पंच वटि रजूआत ता ही निपारी थीणी खपे। अने पुजी वरबो मिणी के खाधो पीधो लुगड़ो लटो, પુજી વરબો મણી કે ખાધો પીધો લુગડો લટો પણ મન ખોડેલા નેઢી પણ ઘર જીતા ભેણી ખપે. ભેણી એટલે મળે નહીં સમજે, ભેણી એટલે મકાન, કદાચ હજી નેઢી જાત નહીં સમજે, ભેણી કોરે કે જવા જે. તે પુજી વરબો મણી કે ખાધો પીધો લુગડો લટો પણ મન ખોડેલા નેઢી પણ ઘર જીતા ભેણી ખપે. અને દાગીના લુગડા નયા પહેરી ભલે તૈયાર થયા. બાઈ બાઈ મળે સુણજા, દાગીના લુગડા નયા પહેરી ભલે તૈયાર થયા, શોભા વધારેલા મથે મેં ફૂલે જી વેણી ખપે. દાગીના લુગડા નયા પહેરી ભલે તૈયાર થયા, શોભા વધારેલા મથે મેં ફૂલે જી વેણી ખપે. અને ગાલ સચી વે તેન કે કબૂલતા કેણી ખપે. અને કાયમ જગત મેં મોહન મણી જા સરખા નતા વે ડી કડે. કાયમ જગત મેં મણી જા સરખા નતા વે ડી કડે, કડે સીરો કડે માની સોકીતા ખેણી ખપે. કાયમ જગત મેં ડી મણી જા સરખા કડે પણ નતાવે, કડે સીરો કડે માની સોકીતા ખેણી ખપે. અને આટિયારી પાગ કચ્છી મુન તે શોભે તડે આલાબા, આટિયારી પાગ કચ્છી મુન તે શોભે તડે જ બેઠ રૂપારી બદલ ને કડા બેર ચેણી ખપે. આટિયારી મુન કચ્છી, આટિયારી પાગ કચ્છી મુન તે શોભે તડે જ બેઠ રૂપારી બદલ અને કડા બેર ચેણી ખપે. અને ગાલ સાચી વે તેન કે કબૂલતા કેણી ખપે. અને છેલ્લો બંધ, જે ઊંધો કંધે સીધો થીએ પાસા મળે સવરા છણે. ઊંધો કંધે સીધો થીએ પાસા મળે સવરા છણે, મોહન જગત જી હર કોઈ ચીજ મેં લેણી ખપે. ઊંધો કંધે સીધો થીએ પાસા મળે સવરા છણે, મોહન જગત જી હર ચીજ મેં પાંકે તા લેણી ખપે. ગાલ સચી વે તો કબૂલતા કેણી ખપે ને વાજબી વે માંગણી તો મંજૂરતા થેણી ખપે. મુજી બેઈ રચના જેને રખો મેલ મન में દાનત સખર રખો તા, ન રખો મેલ મન में દાનત સખર રખો તા, ને હર में હરી ડસાજે એડી નજર રખો તા. ન રખા મેલ મન में દાનત સખર રખો તા, હર में હરી ડસાજે એડી નજર રખો તા. ને ન સડક કોઈ પકી ન ગડા વાટ કો પણ, ન સડક કોઈ પકી ન ગડા વાટ કો પણ, પણ ખેતર સુધી પહોંચાજે એડી સગર રખો તા. ન ગડા વાટ ન સડક કોઈ પકી ન ગડા વાટ કો પણ, ખેતર સુધી પહોંચાજે એડી સગર રખો તા. પન્નો ભલે ટૂંકો કાયા ભલે હી નબળી કીર્તિ, પન્નો ભલે ટૂંકો કાયા નબળી, કાયા ભલે હી નબળી, પણ સર હદ મથે લડાજે એડી જગર રખો તા.
પનો ભલે ટૂંકો કાયા ભલે હી નબળી, સરહદ મથે લડાજે એડી જગર રખો તા. અને સીઝન હુએ ગમે છે ચિંતા ન જરા મન में, સીઝન હુએ ગમે છે ચિંતા જરા ન મન में, કોજ કાયા સજી ઢકાજે એડી ચાદર રખો તા. સીઝન હુએ ગમે છે ચિંતા જરા ન મન में, કાયા સજી ઢકાજે ચાદર એડી રખો તા. અને છેલ્લો બંધ જે મોહન છણ્યાસી હલદે ઘાયલ ભલે ન થયાસી, મોહન છણ્યાસી હલદે ઘાયલ ભલે ન થયાસી, પણ ટેકે વગર ઓઠાજે આબર એડી રખો તા. મોહન છણ્યાસી હલદે ઘાયલ ભલે ને થયાસી, પણ ટેકે વગર ઓઠાજે એડી આબર રખો તા. ન રખો મેલ મન में દાનત સખર રખો તા, અને હર में હરી ડસાજે એડી નજર રખો તા. અને છેલ્લી અને ત્રીજી રચના જે મિલી મારીએ છે મળે મારા નતા આવે, મિલી મારીએ તા સે મારા નતા આવે, ને લગે તા રૂપાડા ઈ સારા નતા આવે. મિલી મારીએ તા ઈ મારા નતા આવે, ને લગે તા રૂપારા ઈ સારા નતા આવે. ને ઉમાસ કારી રાત જો આકાશ સજો ચમકે, ઉમાસ કારી રાત આકાશ સજો ચમકે, ચમકે જેકી અબ में મળે તારા નતા આવે. ઉમાસ કારી રાત ને આકાશ સજો ચમકે, ચમકે જેકી પણ અબ में મળે તારા નતાવે. અને પહેરીને અચ્છા લુગડા ભગત ભગત થઈ ફરે તા. સબાબ સાહેબ, પહેરીને અચ્છા લુગડા બગ ભગત થઈ ફરે તા, મો ખોટલ માડવે જા કેની કારા નતાવે. પહેરીને અચ્છા લુગડા બગ ભગત થઈ ફરે તા, મો ખોટલ માડવે જા કડે કારા નતાવે. અને તરા તરાયું સરોવર આરા હુએ મણી જા, તરા તરાયું સરોવર આરા હુએ મણી જા, પણ સચી લાગણી જા કેની કિનારા નતાવે. તરા તરાયું સરોવર આરા હુએ મણી જા, પણ સચી લાગણી જા કેની કિનારા નતાવે. અને સબાબ સાહેબ, દુનિયા હી ધર્મશાળા પણ સૌ હેતે મુસાફર, દુનિયા હી ધર્મશાળા પણ સૌ હેતે મુસાફર, કાયમ જગત में કોઈ રેવારા નતાવે. દુનિયા હી ધર્મશાળા પા સૌ હેતે મુસાફર, કાયમ જગત में કેજા ઉતારા નતાવે. અને છેલ્લો બંધ જે ઈ પુત્ર ન કો પાતર, ઈ પુત્ર ન કો પાતર સેવા જા કરીએ વારા, ઈ પુત્ર ન કો પાતર સેવા જા કરીએ વારા, ને માયત્રે જી ચાકરઈ જા મોહન વારા નતાવે, માયત્રે જી ચાકરઈ જા મોહન વારા નતાવે. ઈ પુત્ર ન કોપાતર સેવા જા કરીએ વારા, માયત્રે જી ચાકરઈ જા મોહન વારા નતાવે. મિલી મારીએ સે મારા નતાવે, ને લગે તા રૂપાડા ઈ સારા નતાવે.